અમરેલીના dhari પ્રેમપરા ઓમ જય રામદેવજી મહારાજ મંદિરના પ્રાંગણમાં શિવ મહાપુરાણ જ્ઞાનયજ્ઞ કથા આયોજન કરવામાં આવ્યું. શિવ મહાપુરાણ જ્ઞાનયજ્ઞ કથા વ્યાસપીઠ પદે વક્તા શ્રી તુષારદાદા જે રાજ્યગુરુએ ધાર્મિક પ્રસંગોનું રસપાન કરાવ્યું હતું. આ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથાનું સુંદર આયોજન વ્યવસ્થા પ્રેમપરા ઓમ રામદેવજી મંદિર મહંત જગાભાઈ અઘેરા ભગત અને દલખાણિયાના બ્રહ્મ સમાજ આગેવાન મુરબ્બી ગોર મહારાજ જગાદાદા રાજગુરુ તેમજ રમેશભાઈ અઘેરાએ ધાર્મિક આયોજન કરવામાં આવેલું હતું અને ધર્મપ્રેમી રામા મંડળ ગ્રુપે સંગીતના સૂર આપેલા હતા. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથાના રસપાન ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત ધર્મપ્રેમીનું ફૂલહાર શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રસંગે ઉપસ્થિત dhari બગસરા ખાંભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા તેમજ amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, dhari તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ જીતુભાઈ જોશી, dhari માર્કેટિંગ યાર્ડના સદસ્ય હર્ષદભાઈ રાવલ, સાવરકુંડલા આશ્રમના મહંત શ્રી સંતોષ બાપુ, કોળી સમાજ અગ્રણી રમેશભાઈ બી મકવાણા, dhari પ્રેમપરા સમૂહલગ્નોત્સવ પ્રમુખ નાગજીભાઈ બારૈયા, dhari તાલુકા અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ બાબુ દાદા ગઢિયા, dhari શહેર અને ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠોડ, dhari આગેવાન ધીરુભાઈ કુડેચા, dhari તાલુકા અખિલ ભારતીય કોળી સમાજ ઉપપ્રમુખ રાજેશભાઈ ગુર્જરવાડિયા, રમેશભાઈ ડુંગરિયા, મનસુખભાઈ મકવાણા, હરેશભાઈ રાણાવડિયા, શિલાણાથી અનાભાઈ મનસુખભાઈ પાટડિયા, રમેશભાઈ પાટડિયા, ગલ્લાભાઈ પાટડિયા, સરસિયા આગેવાન હિતેશભાઈ મુછાળા વગેરે ધાર્મિક પ્રસંગે વડીલ ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.